હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારા ફરીથી નવા વિડીયોમાં. આજના વિડીયોમાં અમે લોકો કરવાના છે જંગલ એક્સપ્લોર. આવું કંઈક જંગલ છે, જ્યાં આ જંગલમાં જવાનો રસ્તો છે. જંગલમાં જઈને એક્સપ્લોર કરવાનો છે. અમારા સાથે જે એક્ટિવિટી થાય એ થાય ને એ બધું તમને બતાવી છે. વિડીયોમાં બહુ મજા આવવાની છે. વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ જંગલમાં. મિત્રો, હાલતા હાલતા એક જંગલ જવાના રસ્તાએ પૂગી ગયા. જો આ રસ્તો જઈએ બીજે વાડી બાજુ જઈએ, આ જંગલમાં જવાનો રસ્તો છે. તો હવે અત્યારે અમે આ રસ્તેથી અંદર વધીએ. જોઈને હાલો જલા. તો મિત્રો, આ વરસાદને લીધે જમીન ધોવાણ. જંગલમાં એન્ટર થતા જ જો આવું જોવા ચડી ગયું. જો જ્યાંમાં હે ને જંગલી પ્રાણી રહેતા હોય,
વધારે મોટા ભાગે તો સરફ,
જંગલી પ્રાણી, જીવજંતુઓ વધુ ભાગે રહેતા હોય. અને જો આ ચકલીનો માળખો, સુગરી, અમારા અહીંયા ને સુગરી કહેવામાં આવે.
સુગરી સુગરી નું માળ. હમ
તો મિત્રો, જંગલમાં તો એન્ટર થઈ ગયા છીએ. હવે થોડાક વધારે ઘણા જંગલમાં જાય છે.
નદી આવી ગઈ મિત્રો, એક
તો મિત્રો, હાલતા હાલતા એન્ટર થઈ ગયા જંગલમાં. તો અહીંયા એક આવી ગઈ, જો રિવર આવી ગઈ, નદી, જ્યાં પાણી વેન ચાલુ જ છે.
રિવર.
જંગલમાં એન્ટર થતા જંગલ તો બહુ ખતરનાક છે. હવે ધીરે ધીરે ને જંગલમાં ઊંડે વધુ જાય છે. આ બે જ આપણા બંદા આગળ જઈએ, ધ્યાન રાખો. ચલો
હા,
જાય મિત્રો, પાછી એક હે ને નદી આવી ગઈ છે.
નદી તો ઈ જ છે મિત્રો, પણ વેન એક નંબર જાય છે. અહીંયા લાઈટ સીન લે,
હા, નદી તો જ છે. અહીંયા એક જો આ ધાર જેવું આવી ગયું છે. જો ઓલો માથે ગયો, પાણીનો અવાજ કેવો આવે જો તમને હે ને પાણીનો અવાજ એકવાર સંભળાવું.
એક નંબર.
એકવાર હે ને તમે જંગલની શાંતિનો અનુભવ કરો.
મિત્રો, જંગલને રખડી રખડી ને હવે અમે આજે આ એક આવી જગ્યા છે ને ત્યાં અમે બેઠા છીએ, બે છે ને હું હું અમે પણ જંગલની શાંતિનો અનુભવ કરી જ્યાં બેઠા છે. જે આ જગ્યા દેખાય ને, અમે ઝીંકા હતા ને પેલા, એટલે આ નાવા આવતા, આ જગ્યા ને નાવા આવતા.
ન્યા
ત્યાં જ આ બધું આ ખડ ને દેખાય ને ત્યાં કાંઈ નહોતું, મોટી નદી ચાલી જતી હતી.
અત્યારે હવે નથી આવતા, બાકી અહીં પેલા નાવાની બહુ મજા આવતી મિત્રો.
હા, પેલા બહુ મજા આવતી નાવાની.
અહીં ફોન એલા આય ક્યાં અહીં
ક્યાં ક્યાં હે? એટલે હા, એ જો નિરાયત નિરાયત લહરે. હા મિત્રો, જો અહીંયા હે ને ભોણ હે,
કેટલા હે મિત્રો પાછા.
આમાં હે ને હરપ ને રે ગજામાં આવા ભોણમાં એક બે ત્રણ કેટલા ભોણ જો આવા ભોણમાં હે ને હરપ કે હું હે કઈ.
હકીકત આમાં અંદર રાખ કઈ ગડે હકીકતમાં
મિત્રો, જો હું તમને બતાવું, રિસ્ક લઈને જોવું હોય તો એમાં દેખાય તો કેમેરામાં.
એમ કે જે થાય લાઈવ એક્ટિવિટી તમારી શેર કરી છે.
હા, કઈ થતું તો નથી આમાં, ભોણમાં કઈ છે નહીં. નવાણું ટકા તો અત્યારે કઈ ન હોય. આ ભોણમાં કઈ દેખાતું નથી. જંગલ તો એક્સપ્લોર કરતા હતા, ધીરે ધીરે એને વરસાદ ચાલુ થઈ ગયો, એટલે ધીરે ધીરે એને જંગલની બહાર નીકળવાનો પ્રયાસ કરી. જો કઈ એક્ટિવિટી થાય તો તમને શેર કરી હજી. જાઓ રસ્તો ઉતરવાનો, જાઓ જ્યાં આમાંથી ઉતરવાનું.
પડો નહીં એટલે ધ્યાન રાખજો.
મિત્રો, વરસાદે આવવાનો માહોલ થઈ ગયો, વરસાદ આવવાનો, જો વાદળા પણ થઈ ગયા. હવે એને ધીરે ધીરે જંગલની બહાર નીકળી. મિત્રો, હવે ધીરે ધીરે એને જંગલની બહાર નીકળી, બહાર નીકળવાનો રસ્તો જાવો હોય આમ જો. એટલે આમાં વરસાદ આવે ને તો બહુ આકરું પડે, એટલે એને
અગાઉ નીકળી જાય,
અગાઉ નીકળીએ સેફટી કે લીએ.
નકર નદી આવી ને અહીં તો વધારે કાંટા.
હા, કાંટા આવા જાવ કાંટા તો સડી ગયા ને તો અહીંયા એને જંગલમાં વચ્ચે કઈ ખબર નહીં હું હોય, બાસકું એક દેખાણું, બાચકું બાંધી ગયેલો.
ઈ વળી બાંધી ગયેલું.
જો આમ જો, એ અડતો નહીં હોય ને, ટચ ના કરે, એમાં કઈ નક્કી ના હોય હું મેલી વિદ્યા હોય.
એટો રહેજે. તો રામડો તો
આમળા જો આવતો રે. તો ફાઇનલી જંગલની બહાર તો નીકળી ગયા. હવે છે ને લોકેશન મસ્ત ડેમ નદી, એ લોકેશન તમને એને બતાવી. તો જેવી લોકેશન ની વાત કરતા હતા ને એ લોકેશન ને ફાઇનલી પહોંચી ગયા. એ જો આ લોકેશન ની વાત કરતા હતા. ના ના ભાઈ, મિત્રો જો નીચે જાનો વ્યૂ બતાવું, જો નીચે જાઓ કઈક વ્યૂ આવે.
મિત્રો, જો અહીંયા નાવા આવતો હોય ને એ લોકોને જો અહીં ચંપલા તડાઈ ગયા, ચંપલે તડાઈ ગયા. જો આમાં નાવા આવતા હોય ને આ લોકો એન્જોય કરે છે. મિત્રો, આ વિડીયોમાં દસ લાખ કમ્પ્લીટ કરાવી દે એટલે આ લોકેશન આપણે નાવા આવવું, વિડીયો લઈ જા, બધું કાયદેસર બ્લોગ બનાવી છે. આ લોકેશન મસ્ત છે. આની હેઠે ને એક ગુફા જેવું છે, એ પણ બતાવી છે એક એક વાર ને જો ઓલો રૂમાલ ધોઈએ. મિત્રો, જંગલ તો એક્સપ્લોર કરાવી દીધું, કઈ એક્ટિવિટી થઈ નહીં એટલે તમારી સાથે કઈ શેર ના કરી. હવે જો વિડીયો મજા આવી તો વિડીયોને લાઈક ને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. દસ લાઈક કમ્પ્લીટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.